જય સ્વામિનારાયણ હરિભક્તો. કંજરીના નગર શેઠ લક્ષ્મીદાસ શેઠના શ્રીજી મહારાજના વખતનો પ્રસંગ અને અમદાવાદના ભાસ્કરભાઈ પટેલનો પ્રસંગ, પતિવ્રતાની ટેકનો અને નિષ્ઠા અને સમર્પણનો અદ્ભુત પ્રસંગ. આ પ્રસંગ જાણવા માટે તમે વિડીયોને અંત સુધી જુઓ. વક્તા પૂજ્ય GYANVATSAL SWAMI. અને આ વિડીયોને તમારા ગ્રુપની અંદર તમારા સત્સંગી ભાઈઓ, બહેનો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. જય સ્વામિનારાયણ.
ત્યાં કંજરીની બાજુમાં, ત્યાં એટલે હાલોલ કંજરી, ત્યાં કંજરીના એક નગર શેઠ હતા લક્ષ્મીદાસ. એમને શ્રીજી મહારાજનો એવો નિશ્ચય થયેલો સંતોના સમાગમથી કે મહારાજ સર્વોપરી છે, અવતારના અવતારી છે, અને એવી સમજણ યુક્તે પોતે મહારાજનું ભજન કરતા હતા. વર્ષો બધા વીતી ગયા, એમણે ખૂબ પ્રયત્ન કર્યો પણ એમના કુટુંબીજનમાં ક્યાંય સત્સંગ થયો નહીં. કંજરી ગામમાં પણ બહુ સત્સંગ નહીં થયો. મહારાજને જ્યારે પોતે વડતાલ પૂનમે જતા ત્યારે કહેતા કે મહારાજ કંજરી ગામમાં સત્સંગ થાય એવી દ્રષ્ટિ તમે કરો. મહારાજ એક વખત તમને કહ્યું કે અત્યારે સત્સંગ નહીં થાય, પણ ભવિષ્યમાં અમારા સંતો ત્યાં આવશે ત્યારે સત્સંગ થશે. જે ગામમાં જેમ ભગવાન અને સંતની ઈચ્છા હોય એમ સત્સંગ બધો પ્રવર્તે. મહારાજ કે ભવિષ્યમાં ત્યાં સત્સંગ થશે, અત્યારે સત્સંગ ઘણો સારો છે. પણ લક્ષ્મીદાસ એકલા જ પોતે સત્સંગી હતા, મોટા શેઠ હતા, ગામમાં એનો પ્રભાવ ઘણો બધો હતો, એમનો વેપાર પણ ઘણો બધો સારો ચાલતો હતો. એ લોકો એમની પાસે આવે, બેસે, ઉઠે, વ્યવહાર ચાલે, પણ સત્સંગની વાત કોકને કરે પણ કોઈને અડે નહીં સત્સંગની વાત. એમ કરતા કરતા બધા વર્ષો વીતી ગયા અને એમને અંત અવસ્થા આવી ગઈ નજીક, બીમારી ઘણી આવી અને પથારીવશ થઈ ગયેલા. અને એક વખત એવું બન્યું કે આમ રાત્રે સૂતા હતા અને ઓરડામાં તેજ તેજ છવાઈ ગયું અને આમ જોયું તો નરનારાયણ દેવની મૂર્તિ એમને દેખાણી અને એકદમ સફાળા પલંગમાંથી બેઠા થઈ ગયા કે ઓહો, નરનારાયણ દેવ તમે પધાર્યા, બિરાજો. એટલે પછી બેઠા અને કે શું પધાર્યા બોલો. એટલે નરનારાયણ દેવે એમને કહ્યું કે શેઠ તમારી અંત અવસ્થા આવી છે, અમે તમને ધામમાં લેવા માટે આવ્યા છીએ. ત્યારે લક્ષ્મીદાસ શેઠ કે કેમ કે મને ધામમાં લેવા માટે આવ્યા? તો કે બસ તમે બરોબર ભજન કર્યું છે એટલે અમે તમને ધામમાં લેવા માટે આવ્યા છે. પણ કે મારે ક્યાં જવાનું, કયા ધામમાં જવાનું? કે તો કે અમારી સાથે જ તમારે બદ્રિકાશ્રમમાં આવવાનું. હું બદ્રિકાશ્રમમાં ના આવું કે મેં તો સ્વામિનારાયણનું ભજન કર્યું, હું તો અક્ષરધામમાં જઉં કે તમે આવ્યા ને દર્શન આપ્યા બહુ સારું, પણ હું તમારી સાથે ના આવી શકું કે. નરનારાયણ દેવ પાછા થઈ અદ્રશ્ય થઈ ગયા. બીજે દિવસે હાથમાં મોરલી, મુગટ, પીછું, શ્રી કૃષ્ણ નારાયણે દર્શન આપ્યા કે ચાલો લક્ષ્મીદાસ શેઠ. તો કે ક્યાં? અમારા ધામ ગોલોકમાં. મારે ગોલોકમાં શું કામ છે? પહેલો જ પ્રશ્ન પૂછ્યો, મારે ગોલોકમાં શું કામ છે? મેં સ્વામિનારાયણનું ભજન કર્યું છે, હું સ્વામિનારાયણનો આશ્રિત છું, હું તો સર્વોપરી એવો જે અક્ષરધામ એનો અધિકારી છું, મારે તો અક્ષર મુક્તોની સાથે મારો વાસ હોય, હું બીજે કોઈ ધામમાં રહી જ ના શકું કે તમે પધાર્યા, દર્શન આપ્યા બહુ સારું કર્યું, પણ મને તો મારા ઈષ્ટદેવ શ્રીજી મહારાજ લેવા માટે આવે ત્યારે હું જઈશ, એ વગર નહીં આવી શકું. અને ત્રીજે દિવસે શ્રીજી મહારાજ માણકી ઘોડી ઉપર આવ્યા અને આમ અંતરિક્ષમાંથી અનંત અક્ષર મુક્તો દેખાણા. શેઠ એકદમ ખુશ થઈ ગયા, સફાળા બેઠા થઈ ગયા, ઓહો મહારાજ પધારો.
મહારાજ કે ચલો ભગત, તમને ધામમાં લેવા માટે આવ્યા છીએ. કે મહારાજ તૈયાર જ બેઠા છે, તૈયાર જ છીએ, ચલો ધામમાં. મહારાજ કે ચાલો. કે મહારાજ મારે એક પ્રશ્ન છે. મહારાજ કે તમ જેવા ભક્તને વળી અંત સમયે અમે લેવા માટે આવ્યા હોય દર્શન આપીને, શેનો પ્રશ્ન રહે? કે મહારાજ બીજો તો કોઈ પ્રશ્ન છે નહીં, અમારા અંતરમાં તો તમારા સિવાય કઈ બીજી વાત નથી, આપ જાણો છો. પણ મને એ પ્રશ્ન થાય છે કે આ ગઈકાલે પરમ દિવસે તમે મોકલ્યા હતા કોને? ગઈકાલે પરમ દિવસે તમે કોને મોકલ્યા હતા કે? એટલે મહારાજ કે કેમ? તો કે આવી રીતે નરનારાયણ દેવે દર્શન આપ્યા, શ્રી કૃષ્ણ નારાયણે દર્શન આપ્યા. મહારાજ કે એ તો તમારી ચકાસણી કરવા માટે આવેલા. કે મહારાજ અમારી ચકાસણી હોય? આપ તો જાણો છો કે અમારા અંતરમાં તો આપના સિવાય કાંઈ નથી. દરેક દેવ પ્રત્યે અમને પૂજ્ય ભાવ છે, દરેક દેવ પ્રત્યે અમને ખૂબ આદર છે, આપે જ અમને શીખવાડેલું છે. પણ અમારા માટે તો પતિવ્રતાની ટેક છે, આપ સિવાય અમારા અંતરમાં બીજું કોઈ છે જ નહીં, કોઈના માટે સ્થાન જ નથી. કે તો અમારી ચકાસણી શેની હોય? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા, બહુ જ સરસ વાક્ય શ્રીજી મહારાજ બોલ્યા, આપણે બધાએ યાદ રાખવા જેવું વાક્ય છે. મહારાજ કે ભગત, તમારા અંતરમાં તો અમારા સિવાય કાંઈ નથી, અમે જાણીએ છીએ, પણ આ પ્રસંગ અમે એટલા માટે ઊભો કર્યો કે ભવિષ્યમાં પેઢીઓ અને યુગો સુધી અમારા આશ્રિતો હરિભક્તોએ અમારા સ્વરૂપનો કેવો નિશ્ચય રાખવો, એમની વાતની એમને પ્રતીતિ આવે, એ વાત એ શીખે, એની માટે અમે આ પ્રસંગ ઊભો કર્યો છે. આ પ્રસંગ શેની માટે શ્રીજી મહારાજે ઊભો કર્યો? કે આપણે પણ મહારાજની નિષ્ઠા કેવી રાખવી જોઈએ એની માટે મહારાજે આ પ્રસંગ ઊભો કરેલો. પણ આવા હરિભક્તો હતા કે કોઈ દેવ દેવીઓમાં કોઈ ઠેકાણે પછી એનું મન લોભાય નહીં. એક શ્રીજી મહારાજ અને એક પોતાના ગુરુહરિ, એના સિવાય there is no place for a third existence in his heart. હૃદયમાં ત્રીજા વ્યક્તિ માટે કોઈ સ્થાન જ નથી. મહારાજે આપણને શીખવાડ્યું છે કે દરેક દેવ પૂજનીય છે, દરેક આદરણીય છે, દરેકને આપણે નમસ્કાર કરીએ છીએ, નાના મોટા પ્રસંગો પણ બધા ઉજવીએ છીએ અને આપણા મંદિરોમાં પણ દેવોની મૂર્તિઓ આપણે બધે જ પધરાવી છે. શિવ પંચાયત પધરાવીએ છીએ, પછી રામ પંચાયત પધરાવીએ છીએ, બધું જ કરીએ છીએ, એનું પૂજન, આરતી, પૂજારી બધું જ હોય છે. પણ દરેક સ્ત્રી માટે જેમ એનો ધણી છે એ સર્વોપરી જ કહેવાય, એ પતિવ્રતાની ટેક છે, એમ આપણી માટે આપણા ધણી જીવના એ શ્રીજી મહારાજ છે, આપણા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ છે. એમના પ્રત્યે જે આપણને ભાવ હોય, એમના પ્રત્યેની જે અનન્ય નિષ્ઠા હોય, એ બીજા કોઈ પ્રત્યે થાય જ નહીં. એ સમજી જ રાખવાનું. એ અંત્યનું 16મું વચનામૃત છે પતિવ્રતાની ટેકનું. એમાં શ્રીજી મહારાજે આ વાત કરી અને ક્યાં સુધી લખ્યું કે જેને આવી નિષ્ઠા હોય એને બીજા જે સંપ્રદાયના મોટા મોટા મુક્ત સાધુ એ સંગાથે પણ પ્રીતિ થાય નહીં. એ પણ વાત આપણે પાકી સમજી રાખવાની. તો આવી રીતે એ નિષ્ઠાની બધી વાતો એ આપણા સંપ્રદાયમાં છે, એ અતિશય દ્રઢ રાખવાની. અને બધા જ સંપ્રદાયમાં છે, કોઈ પણ સંપ્રદાયમાં અને કોઈ પણ સંસ્થામાં એ સર્વોપરી નિષ્ઠાની વાતો પોતાના ઈષ્ટદેવ માટે છે જ.
રામ સ્વરૂપ શાસ્ત્રીજી પ્રમુખ સ્વામી મહારાજને મળવા માટે આવેલા. એ તો તે વખતે ભારત સાધુ સમાજના પ્રમુખ હતા. 1983ની સાલમાં એમ્સ ઓક્સિજનમાં પ્રમુખ સ્વામી મહારાજ હાર્ટ એટેક પછી આરામ કરતા હતા તે વખતે. અને તે વખતે રામ સ્વરૂપ શાસ્ત્રીજીએ વિવેક સાગર સ્વામીને વાત કરેલી કે તમે જે સ્વામિનારાયણને સર્વોપરી માનો છો એ તત્વની દ્રષ્ટિએ, તમારા સંપ્રદાયની દ્રષ્ટિએ સાચું હશે, કદાચ તત્વની દ્રષ્ટિએ હું નથી જોતો, પણ દરેક સાધકે હું એવું માનું છું કે પોતાના ઈષ્ટદેવને સર્વોપરી માનવા જ જોઈએ, તો જ એને ભક્તિનું સુખ આવે. જેમ પછી કોઈ સ્ત્રી હોય એ પોતાના ધણી કરતા પાડોશીને વધારે સ્વરૂપવાન જાણે, પાડોશીને વધારે તાલેવાર જાણે, પાડોશીને વધારે ધનાઢ્ય જાણે, તો પછી એને કોઈ રીતે કુટુંબમાં સુખ રહે જ નહીં, કોઈ રીતે કુટુંબ વ્યવસ્થિત ઘર ચાલે જ નહીં. એમ દરેક સાધકે કોઈ પણ સંપ્રદાયનો હોય એને પોતાના ઈષ્ટદેવને સર્વોપરી માનીને જ ભક્તિ કરવી જોઈએ કે મારી માટે તો આ જ સર્વોપરી છે, એમ સમજણ પાકી રાખવાની. પછી એમણે બધી દ્રષ્ટાંત આપેલું આ અને બધી વાતચીતો ચાલેલી કે આવી રીતે જેમ જો આપણે પતિવ્રતાની ટેક ન રાખીએ તો ભગવાનને નથી ગમતું. ભગવાન પોતે જાણે છે કે આદર તમે બધાને આપો, you must love all, trust few but follow one. દરેક માટે પ્રેમ, પણ વિશ્વાસ બહુ ઓછામાં હોય અને અનુસરવાનું હોય એકને જ. You must love all, trust few but follow only one. એ પતિવ્રતાની ટેક છે. આપણે જેમ પતિવ્રતાની ટેક આપણે પણ ઈચ્છીએ છીએ કે નહીં, તો ભગવાન ના ઈચ્છે? તમે ઘરે ગયા હોય, તમારો છોકરો 5 સ્ટાર ચોકલેટ ખાતો હોય અને તમે એને પૂછો કે બેટા ચોકલેટ ક્યાંથી લાવ્યો? તો કે પપ્પા હું તમને 4 દિવસથી કહેતો હતો કે તમે મને 5 સ્ટાર ચોકલેટ લઈ આપો, તમે ના લઈ આપે એટલે બાજુવાળા અંકલ પાસે મેં માંગી. આ બોલે એટલે તમારું શું થાય? બોલો, હા કે ના પાડો, શું થાય? શું કે તમે મને નતા લાવી આપતા એટલે મેં બાજુવાળા અંકલ પાસે માંગી, એમને મને લાવી આપી. અને પાછું એવું કહીને જો લઈ આવ્યો હોય કે ડેડી પાસે હું માંગુ છું, 5 દિવસથી નથી લાવી આપતા, તમે મને લાવી આપો ને. જો હજી જેમ છે તેમ હજી રિએક્શન નથી આવી સભામાં, હું જરા ગેર વધારે એક સ્ટેપ આગળ જઉં. હવે ચોથા ગેરમાં પડે, હું પાંચમા ગેરમાં પાડું. તમારી પત્નીએ નવી સાડી પહેરી હોય, પડ્યું પાંચમા ગેરમાં, અને પછી તમે કહો કે આ સાડી ક્યાંથી નવી લાવી? તો કે તમારી પાસે માંગતી હતી 5 દિવસથી, મહિનાથી તમે લાવી ના આપે એટલે બાજુવાળાને કીધું ને એને લાવી આપી. શું થાય? જો 10 જણાના ઈશારા થઈ ગયા. ટ્રેનની ટિકિટ ના મળે તો પ્લેનની ટિકિટ કાઢી આપ્યો કે નહીં? સીધી ક્યાંની ને પિયરની સીધી પ્લેનની ટિકિટ ફાટક નહીં. તો પતિવ્રતાની ટેક તો આ લોકમાં વ્યવહારમાં પણ અપેક્ષિત છે, તો ભગવાનના માર્ગમાં તો અપેક્ષિત હોય જ.
એટલે ભગવાનને પતિવ્રતાની ટેક ગમે છે. એમણે જ પોતે શાસ્ત્ર દ્વારા, મોટા પુરુષોએ શાસ્ત્ર દ્વારા પતિવ્રતાની ટેકનું પ્રતિપાદન કરેલું જ છે. આ દરેક સંપ્રદાયમાં આ સમજણ છે. એટલે કે આ સમજણથી આપણે બીવાની જરૂર નથી, આપણે કંઈ ખચકાટ રાખવાની જરૂર નથી, અથવા તો જાહેરમાંની ચર્ચા કરવામાં કંઈ સંકોચ રાખવાની જરૂર નથી. આ બધા જ સંપ્રદાયોમાં છે, બધે જ ઠેકાણે માને છે. અને આ દ્રષ્ટાંત આપણે જોયું એમ આ લોકના વ્યવહારમાં પણ પતિવ્રતાની ટેક અપેક્ષિત છે જ, તો પછી આધ્યાત્મિક માર્ગે તો હોય જ ને. એટલે આપણી માટે તો પ્રેમાનંદ સ્વામીએ જે ગાયું છે, હમ તો એક સહજાનંદ સહજાનંદ ગાવે, હમારે મન સ્વામિનારાયણ દૂસરો ન ભાવે. એક સ્વામિનારાયણ, એના સિવાય બીજી વાત જ નહીં. એક આપણા ગુરુ પ્રમુખ સ્વામી, એના સિવાય બીજી વાત જ નહીં. તો મહારાજના વખતમાં આવા કંજરીના નગરશેઠ લક્ષ્મીદાસ જેવા અનેક હરિભક્તો હતા, જેમણે સર્વોપરીપણાની આવી નિષ્ઠા હતી. આવી રીતે દેવતાઓએ દર્શન આપ્યા તો પણ પોતાની નિષ્ઠામાંથી એ ડગ્યા નહીં. અમદાવાદમાં આપણે એક હરિભક્ત છે ભાસ્કરભાઈ પટેલ, મણિનગરમાં જ. એમના જીવનની ગાથા આપણે સાંભળીએ તો રૂવાણા ઊભા થઈ જાય. એમના કુટુંબમાં એમને એકલાને સત્સંગ, એમના વૃદ્ધ માતા પિતા અને એમના પત્ની એ બધાને માતાજીની ઉપાસના. એમને લગ્ન થયા લગભગ 15 વર્ષ થયેલા, કોઈ સંતાન નહીં. અને ધંધામાં દિન પ્રતિદિન એટલી બધી મંદી આવતી જાય અને એટલી બધી ખોટ જતી જાય કે લગભગ 1990ની સાલની આ વાત છે, એમને તે વખતે 20 લાખનું દેવું થઈ ગયેલું. હવે આજથી 17-18 વર્ષ પહેલા 20 લાખનું દેવું એટલે કેટલી મોટી વાત કહેવાય. અને કોઈ રીતે ધંધો જામે નહીં. આ બાજુ કુટુંબમાં પણ બધાને ક્લેશ. એમની એકલાને નિષ્ઠા એટલે આપણી પૂજા નિયમિત કરે અને ઘરમાં મહારાજ સ્વામીનો ફોટો હતો. અને ઘર મંદિરમાં તો એના માતા પિતાએ મહારાજને સ્વામીની મૂર્તિ જ રાખવા ના પાડી દીધી કે તારે સ્વામિનારાયણને પ્રમુખ સ્વામી જ્યાં રાખવા ત્યાં ઘરમાં તું રાખ, ઘર મંદિરમાં નહીં. ઘર મંદિરમાં બધું માતાજી નાળી અને બધું હતું ને એ લોકોને વંશ પરંપરાગત ચાલ્યું આવતું હશે. પાછું એમના પત્નીને અને એમના મધરને બંને જણાને માતાજીની એવી ઉપાસના કે મહિને દોઢ મહિને 2 મહિને એકવાર માતાજી પ્રત્યક્ષ દર્શન આપે ઘરમાં. અને પાછા શું કે જો આ ધનનો ઢગલો છે, દેખાડે રીતસર કે જો તારો ધણી એ પ્રમુખ સ્વામીની મૂર્તિ જો ઘરમાંથી કાઢી નાખે તો આ ધનનો ઢગલો તને દેખાડ્યો, આ બધું ધન તારું થાય. અને અમે, એટલે માતાજી પોતે કે અમે તને 2 દીકરા આપીએ જો ઘરમાંથી આ પ્રમુખ સ્વામીની મૂર્તિ કાઢી નાખતો. એના વૃદ્ધ પિતા હતા, એને ભૂત દેખાય, પાછું ઘરમાં ભૂત થતું હતું, એ પાછું તૃતીય ચાલતું હતું એક તંત્ર. અને ભૂત છે ગમે ત્યારે રાત્રે કોક સૂતો એનો હાથ ખેંચે, પલંગ ઉપરથી નીચે પાડી દે, એવું બધું કરે. ઘરમાં ઘણા બધાને દેખાય. ઘરમાં કોઈ કુટુંબીજન એકલા હોય, એક રૂમમાંથી બીજા રૂમમાં પ્રવેશે ને તો સામે સોફા ઉપર જ બેઠું હોય પાછું, અને આમ વિકરાળ સ્વરૂપ દેખાય ને એવું બધું દેખાતું. એટલે ચીસ પાડી જાય કોક, રાત્રે કોક ચીસ પાડી જાય, રાત્રે લાઇટ ચાલુ થઈ જાય, ઘણી વખત રાત્રે પેલો રસોડાનો નળ ચાલુ થઈ જાય, એટલે એવું બધું થતું. એટલે ભૂત દેખાય, ભૂત પાછું હેરાન કરે. એના વૃદ્ધ પિતાને ભૂત દેખાતું હતું ઘરમાં, અને ભૂત પાછળની સાથે વાર્તાલાપ કરે કે હું તારો પૂર્વજ જ છું, હું કોણ છું? તારો પૂર્વજ જ છું અને હું તને સુખી કરવા માટે આવ્યો છું. આપણો વંશ નહીં ચાલે એની માટે હું આ ઘરમાં આવ્યો છું કે તારો દીકરો છે એને મારે દીકરો આપવો છે અને એને આર્થિક કટોકટી પણ દૂર કરવી છે, પણ એક શરત. એટલે એનો વૃદ્ધ પિતા કે શું? આ ઘરમાંથી આ પ્રમુખ સ્વામીની મૂર્તિ તું કાઢી નાખ, તો હું તારા દીકરાના ઘેર દીકરો આપું અને એની બધી જ આર્થિક મુશ્કેલી દૂર કરી નાખું, ધંધો સારામાં સારા ચાલે એવું કરી નાખ્યું. એટલે એના વૃદ્ધ પિતા રોજ પ્રેશર આપે. અને જે દિવસે ભૂતે કીધું હોય એ દિવસે તો રાત્રે ભાસ્કરભાઈ ઘરે આવે ત્યારે જમવાય કોઈ ના દે અને રાત્રે બધાને 1 કલાક સુધી ફાયરિંગ કરે, ભાઈ તું મૂકને પ્રમુખ સ્વામીને. અને ઘણી વખત તો ઘરે આવે ને ત્યારે ઘરમાં પ્રમુખ સ્વામીની મૂર્તિ હોય જ નહીં, એના કુટુંબીજનો જ લઈને નાખી દીધી હોય. તો બીજા બિચારા 2-4 દિવસ પછી પાસે મંદિરે આવ્યા હોય રવિ સભા કરે, પાછી એક લઈ આવે ઘરમાં કે ઘરમાં ભગવાન અને સંતની મૂર્તિ તો જોઈએ, અને પોતે પૂજા કર્યા કરે. ઘણી વખત ચાલુ પૂજા એના વૃદ્ધ પિતા છે નજીક આવી અને પોતાની જે લાકડી હોય ને ટેકો રાખવા માટે, એ લાકડી આખી પૂજા ઉડાડી દે. ઘણી વખત એના પત્ની છે એ પૂજા સંતાડી દે તો સવારના પોરમાં પૂજા ના મળે એના બિચારાને. તો કલાક 2 કલાક કરગરે બિચારા ઘરમાં, ત્યારે માંડ કોક એને પૂજા આપે, કારણ કે જોવે કે હવે તો આ પાણી એ નહીં પીવે અને ધંધે નહીં જાય તો તો કુટુંબમાં વધારે ખોટ આવશે, એટલે માંડ એને પૂજા પાછી આપે. હવે કેવી ખરાબ પરિસ્થિતિ તમે જો, માણસ ત્રાસી જાય. બે ફ્રન્ટ ઉપર લડવાનું હોય ને કોઈ પણ માણસ હારી જાય. કદાચ બહાર ધંધામાં ખોટ આવતી હોય પણ ઘરમાં કુટુંબમાં બધા સભ્યો વ્યવસ્થિત એને સાચવી લેતા હોય ને તો માણસને હૂંફ મળે. અથવા ઘરમાં તકલીફ હોય પણ બહાર ધંધા પણ એકદમ વ્યવસ્થિત ચાલતા હોય ને તો માણસને એ બાજુથી એક નિરાત હોય. પણ બે બાજુ તકલીફ શરૂ થાય ને ગમે તેવો વીર પુરુષ હોય ને એ થાકી જાય, એ હારી જાય. કારણ કે બહાર જાય તો બહાર બધા લેણદારાનો કકળાટ અને ઘરમાં આવે તો ઘરનો કકળાટ શરૂ થાય. બે બાજુ કકળાટ શરૂ થાય એટલે ગમે તેવો ધીરજવાન, ગમે તેટલો વીર પુરુષ હોય ને એ જીવન હારી જાય. પણ ભાસ્કરભાઈને એક મહારાજની નિષ્ઠા, એક પ્રમુખ સ્વામી મહારાજની અનન્ય નિષ્ઠા, એ કે જેમ સ્વામીની ઈચ્છા હશે એમ થશે. આ વાતની ધીમે ધીમે બીજા હરિભક્તોને ખબર પડી કે ભાસ્કરભાઈને ઘરે આટલી તકલીફ છે. એને કહ્યું સંતોને વાત કરો ને બાપાને વાત કરે. એ કે કરાય જ નહીં. કે સમજજો, આ સમજવા જેવું છે, કેવી સમજણ. એ કે સ્વામી બાપાને બધું જ ખબર છે, એ અંતર્યામી છે અને હું તો એમને આનાથી અધિક જાણું છું. એમને મોકલેલું આ દુઃખ છે, એમની ઈચ્છાથી મારા જીવનમાં દુઃખ આવ્યું છે. મને આને આ દેહે શુદ્ધ કરીને બ્રહ્મરૂપ કરીને ધામમાં લઈ જવો છે એટલે આ બધું દુઃખ એમને મોકલે છે. મારે તો કોઈ ચિંતા જ નથી. હમણાં 60-70 વર્ષ પૂરા થઈ જશે જીવનના, હમણાં દેહ પડી જશે અને સુખે મહારાજની સેવામાં બેસી જવું છે. કોઈ એ ભક્તના અંતરમાં દુઃખ જ નહીં. બોલો, ભાસ્કરભાઈના અંતરમાં તો કોઈ દુઃખ જ નહીં. આવી પરિસ્થિતિ ઊભી થઈ તોય પછી વિવેક જીવન સ્વામી ત્યાં મણિનગર વિસ્તારમાં તે વખતે નિયમિત જતા, એમને હરિભક્તોએ વાત કરી. વિવેક જીવન સ્વામીએ ભાસ્કરભાઈને કહ્યું, તોય ભાસ્કરભાઈ કે સ્વામી તમે બાપાને વાત ના કરતા. વિવેક જીવન સ્વામી કે ના નહીં કરું. એ વખતે તેમને કહ્યું, પણ પછી સ્વામી બાપા અમદાવાદ પધાર્યા ત્યારે સ્વામી બાપાને વાત કરી વિવેક જીવન સ્વામી કે આપણા એક હરિભક્ત છે, એમને આવું દુઃખ છે.
સ્વામી કે એને મળવા માટે મને બોલાવો, એને કહો મારે એના મોઢે વાત સાંભળવી છે. એટલે વિવેકજીવન સ્વામીને ફોન કર્યો કે બાપા બોલાવે છે. તોય ફોન ઉપર કે સ્વામી તમે શું કામ બાપાને તકલીફ આપો છો? સ્વામીના આશીર્વાદથી હું સુખી જ છું, મારે કોઈ તકલીફ નથી. બોલો, કેવી સમજણ કહેવાય હરિભક્તની. અને પછી પરાણે એમને બોલાવ્યા મંદિરે કે ના સ્વામી બોલાવે છે. અને વ્યક્તિગત દર્શનમાં આવ્યા. રાત્રે બાપા જમીને આપતા હતા ત્યારે સ્વામી કે તું ઉભો રહે સાઈડમાં, હમણાં પછી મળું તને. કે બધાને મળી રહ્યા, પછી ઉભા થયા અને સ્વામી કે આવો ચલ અંદરના રૂમમાં બેસીએ. અને પછી અંદરના રૂમમાં સ્વામી સોફા ઉપર બેઠા અને સ્વામી કે બોલ, મને શાંતિથી બધી વાત કર. ભાસ્કર કે બાપા બહુ આનંદ છે, કાંઈ દુઃખ નથી. સ્વામી કે એટલા માટે તને નથી બોલાયો, તારી પાસેથી મારે આખો પ્રસંગ જાણવો છે. આટલું બોલે ને ભાસ્કરભાઈ આમ ઘડિયાળ સામે જોયું. સ્વામી કે તારે ઘડિયાળ સામે નથી જોવાનું, અડધો કલાક થાય તો અડધો કલાક ને કલાક થાય તો કલાક, મારે બીજું કાંઈ કામ નથી, મારે તારા મોઢે આખો પ્રસંગ સાંભળવો છે. અને ભાસ્કરભાઈએ શાંતિથી બધી વાત શરૂ કરી. આખો પ્રસંગ સ્વામી એમને બાપા પાસે વર્ણવ્યો. વિવેક સાગર સ્વામી બાજુમાં બેઠા હતા. જેમ જેમ પ્રસંગ આમ ઉકેલાતો જાય ને એમ એમ ભાસ્કરભાઈનો કેફ વધતો જાય. ભાઈ સ્વામી એ તો ભૂત આવે છે મારા ઘરમાં, ભૂત બધી આવી વાતો કરે, કેફથી જ વાતો કરે બધી. અને પછી કે માતાજી આવું કે છે ને, એના ચહેરા ઉપર તો દુઃખ જરાય નહીં. અને સામે પ્રમુખ સ્વામી મહારાજ ધીમે ધીમે ઢીલા પડતા જાય, ઇમોશનલ થતા જાય કે ઓહો આ બિચારા ભગતને આટલું દુઃખ છે, આટલી નિષ્ઠા છે, આવી સમજણ છે, આટલું દુઃખ છે. અને આખો પ્રસંગ અડધો પોણો કલાકે પત્યો. ઘણા બધા પ્રસંગો એને ભૂતના કીધા ને માતાજીના કીધા ને. At the end of it Bhaskarbhai તો એમના ચહેરા ઉપર તો આનંદ આનંદ જ હતો, પણ પ્રમુખ સ્વામી મહારાજ એકદમ ઢીલા પડી ગયા અને સ્વામીના આંખો જળજડી આવી ગયા અને રીતસર આંસુ આવી ગયા. સ્વામી દાતરિયાથી પોતાની બંને આંખો લૂછી અને સ્વામી આમ જોઈ રહ્યા. સ્વામી વિવેક સાગર સ્વામીને કે બિચારા ભગતને કેટલું દુઃખ છે. વિવેક સાગર સ્વામી કે ટાળી નાખો ને કે. વિવેક સાગર સ્વામી તરત એકદમ ઓન the spot ટાળી નાખો ને કે. સ્વામી કે મહારાજને પ્રાર્થના કરીએ છીએ. એમ કરીને બાજુમાં હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ હતી જે સવારે રોજ સ્વામી બાપા પૂજે છે, ત્યાં બે મોગરાના પુષ્પ લીધા અને સ્વામીના હાથમાં આપ્યા. સ્વામી કે લે ભાસ્કર, આજથી આ બધું દુઃખ તારું ગયું, આ પુષ્પ હરિકૃષ્ણ મહારાજ પ્રસાદીના છે. અને પછી એક વાક્ય બોલી ગયા સ્વામી વચ્ચે આમ સાહજિક, સ્વામી કે હરિકૃષ્ણ મહારાજના છે અને તને હરિકૃષ્ણ મહારાજ સાક્ષાત આપે છે. એવું વાક્ય બોલી ગયા સ્વામી આમ ફ્લોમાં કે તને હરિકૃષ્ણ મહારાજ સાક્ષાત આપે છે, આ બે પુષ્પ તું ઘરે જઈને પધરાવજે એટલે ભૂતે જશે અને માતાજીએ જશે. વિવેક સાગર સ્વામી વચ્ચે બોલ્યા કે આ બે પુષ્પનું બે કામ થયું, પણ પેલા દીકરાનું કામ તો રહી ગયું. સ્વામી કે લાવો એના બે પુષ્પ આપી દઈએ કે. એટલે બીજા બે પુષ્પ લીધા અને પાછા ભાસ્કરભાઈના હાથમાં આપ્યા. સ્વામી કે તારા ઘરે મહારાજ બે મુક્ત મોકલશે કે જોડિયા. પાછું એવું બોલ્યા જોડિયા મોકલશે, બે મુક્ત મોકલશે કે. આશીર્વાદ આપ્યા અને ભાસ્કરભાઈ તો એકદમ બિચારા ગળગળા થઈ ગયા, આંખમાં આંસુ આવી ગયા. સ્વામીને પંચાંગ પ્રણામ કર્યા. સ્વામી પણ એકદમ ગળગળા થઈ ગયા અને માથે હાથ મૂક્યા અને ખૂબ વાંસો થાબડ્યો. અને પછી ભાસ્કરભાઈ રૂમમાંથી વિદાય થતા હતા, આમ ગોળ ફરીને સ્વામી એક ધારો એની સામે જોઈ રહ્યા અને સ્વામીએ વિવેક સાગર સ્વામીનો હાથ પકડ્યો. સ્વામી કે વિવેક સાગર, આપણે નિષ્ઠાની બધી વાતો કરીએ છીએ પણ મૂર્તિમાન નિષ્ઠા આજે જોઈ.
પ્રમુખ સ્વામી મહારાજ આવું બોલ્યા કે આપણે નિષ્ઠાની બધી વાતો તો ઘણી કરીએ છીએ સભામાં, પણ મૂર્તિમાન નિષ્ઠા કોને કહેવાય એ આજે જોઈ. આવા નિષ્ઠાવાન હરિભક્ત. અને ઘરે જઈને એમને તો બિચારાને શું હતું, બે પુષ્પ આમ રૂમમાં પધરાય ને એક આ પધરાયું, અને બે પુષ્પ બાકીના હતા હરિકૃષ્ણ ભગવાન પાસે ઘર મંદિરમાં મૂકી દીધા. તે દિવસથી ભૂત દેખાતું બંધ થઈ ગયું. તે દિવસથી માતાજી બધું બંધ થઈ ગયું. ધંધા પાણી બધા સારા ચાલવા માંડ્યા. અને બહુ મોટું દેવું હતું, 2.5 જ વર્ષમાં બધું દેવું પૂરું થઈ ગયું. અને આ પુષ્પ પ્રમુખ સ્વામી મહારાજ આપ્યા એના 1.75 વર્ષ પછી એમના ઘરે મહારાજની કૃપાથી અને સ્વામીના આશીર્વાદથી બે દીકરાનો જન્મ થયો, બે જોડકા. અને અત્યારે બે જણાની લગભગ ઉંમર 14-15 વર્ષની છે. બે બાળમંડળના કાર્યકર છે. ભાસ્કરભાઈના પત્નીને પણ સત્સંગ થઈ ગયો આ પ્રસંગ પછી. એમના વૃદ્ધ માતા પિતાની સત્સંગ થઈ ગયો. એ બે વૃદ્ધ માતા પિતા હમણાં થોડા વર્ષો પહેલા ધામમાં ગયા, પહેલા એમને મહારાજની સર્વોપરી નિષ્ઠા થઈ ગયેલી. અત્યારે ભાસ્કરભાઈ મણિનગર વિસ્તારમાં આપણા નિરીક્ષક છે. એમના પત્ની પણ મણિનગર વિસ્તારમાં નિરીક્ષક છે. બે જણા કાર્યકર છે, સારામાં સારી સેવા કરે છે. અને બેના દીકરા અત્યારે દીકરા છે એ બે બાળ મંડળના કાર્યકર છે. અને પતિ પત્ની નિયમિત પૂજા કરે છે કે બે દીકરાઓ સાધુ થાય. આટલી કથા થઈ ભાસ્કરભાઈની. કેવા નિષ્ઠાવાન હરિભક્તો હોય છે, કેવી સમજણ કે આટલું બધું થાય તો પણ લેશ માત્ર અંતરથી ડગી જાય નહીં. આપણે તો એમ ઘરમાંથી બહાર નીકળે કૂતરું આડું ફરે ને, કેમ કૂતરું આડું ફર્યું હશે? સત્સંગીઓને એવો વિચાર આવે કે કેમ કૂતરું તો ફરે જ ને, કૂતરું તો ફરે જ. પેલો જેમ જોક છે ને એમ કે if you are crossing the road and a cat crosses from left to side, what does it mean? એક SMS આવેલો કે તમે રોડ ઉપર જતા હો અને બિલાડી ડાબી બાજુથી આડી ઉતરે, ડાબીથી જમણી બાજુ, તો એનો શું અર્થ છે? તો આપણે બધા શું બોલીએ? ચાલો કંઈક અપશુકન હશે. તો નીચે લખેલું, એનો અર્થ એમ છે કે જેમ તમે કોઈક જગ્યાએ જાઓ છો એમ બિલાડી પણ કોઈક જગ્યાએ જાય છે. સીધો અર્થ એમ જ છે ને. સીધો અર્થ શું છે? જેમ તમે કોઈક ઠેકાણે જાઓ છો એમ બિલાડી પણ કોઈક ઠેકાણે જાય છે. એનું અસ્તિત્વ છે એટલે જાય તો ખરી ને બિચારી, પણ એમાં કોઈ અપશુકન આપણે રાખવાની જરૂર નથી. એટલે આવી જે સર્વોપરી નિષ્ઠા એ કોઈ રીતે અંતરમાંથી ડગે નહીં. એવા હરિભક્તો મહારાજના વખતમાં હતા, એવા જ હરિભક્તો બધા આજે આપણને સત્સંગમાં દેખાય છે. એટલે એવો જ રૂડો સત્સંગ આજે આપણને લીલો પલ્લો બધો દેખાય છે. એક છેલ્લો પ્રસંગ કહીને આપણે આજની પારાયણ પૂરી કરીએ કે મહારાજના વખતમાં આવા હરિભક્તો એને સત્સંગ કરાવવાની બધી ધગસ હતી. એ ભક્તો બધા એવા નિર્વાસનિક હતા, એમના અંતરમાં એવો કેફ અને કલ્યાણની પ્રતીતિ બધી વર્તતી હતી. જેમ ગાંડાની ડોશીનો પ્રસંગ આપણે જાણીએ છીએ કે એમને એવો કેફ હતો, એના ધણીને શું કીધું કે તે મારા હાથના રોટલા ખાધેલા છે, એ હાથે મેં શ્રીજી મહારાજનો ચરણ સ્પર્શ કર્યો છે, એમની સેવા કરી છે, એટલે મારું કલ્યાણ તો થયું પણ ભેગું તારું કલ્યાણમાં પણ કોઈ વાતે બાકી નથી, તારું કલ્યાણ પણ થયેલું જ છે, તને પ્રતીતિ નથી આવતી. એમ આપણા હરિભક્ત છે ભગવાનજીભાઈ માંડવિયા કેનેડામાં હતા, એમને 38 વર્ષની ઉંમરે લુકેમિયા થયેલું, બ્લડ કેન્સર. બહુ પ્રતિષ્ઠિત વ્યક્તિ હતા, ગુજરાતી સમાજના પ્રમુખ હતા, સત્સંગ મંડળના પણ પ્રમુખ હતા, પણ બહુ નાની ઉંમરે કેન્સર થયેલું. તો ઉત્તર ભારતના એક બહુ મોટા ધર્મગુરુ, એમણે આ વાતની ખબર પડી એટલે એક પત્ર ભગવાનજીભાઈ ઉપર મોકલ્યો કે મને બહુ દુઃખ થાય છે કે તમે પ્રમુખ સ્વામી જેવા એક મહાન સંતના આશ્રિત છો અને સ્વામિનારાયણનું ભજન કરો છો, તોય તમને નાની ઉંમરે કેન્સર થયું, એ વાતથી મને બહુ દુઃખ છે. ત્યારે ભગવાનજીભાઈએ ડેથ બેડ ઉપર, મરણ પથારી ઉપર સૂતા હતા અને એમના પત્નીને કીધું કે હું લખાવું એમ તું એક કાગળ લખ. એ પોતે જાણતા હતા કે મને લુકેમિયા છે, મને બ્લડ કેન્સર છે, 2-5 દિવસમાં મારો દેહ પડી જશે, તો એના પત્નીને કીધું તું એક કાગળ લખ. અને એ ઉત્તર ભારતના બહુ મોટા ધર્મગુરુને પત્ર લખાવડાવ્યો એમણે, અને એમણે લખ્યું એમાં કે આ હાથથી મેં પ્રમુખ સ્વામીના ચરણ સ્પર્શ કર્યા છે, આ આંખોથી મેં પ્રમુખ સ્વામીના દર્શન કર્યા છે, આ જીભથી મેં પ્રમુખ સ્વામીના ગુણગાન ગાયા છે, માટે હું તો ધન્ય થઈ ગયો છું. અત્યારે પણ મારા ઈષ્ટદેવ શ્રીજી મહારાજના અક્ષરધામમાં હું બેઠો છું અને મારો દેહ 2-5 દિવસમાં પડશે પછી પણ હું અક્ષરધામનો અધિકારી છું અને મને પ્રતીતિ છે. અને દેહ પડવાની રીત તો ગમે તે હોય. રામકૃષ્ણ પરમહંસ પણ બહુ મોટા ભક્ત હતા, છતાં એમને પણ કેન્સર થયેલું, તો મને પણ કદાચ કેન્સર થાય. આ બધું એમણે પત્રમાં લખાવડાવ્યું અને એના પત્નીને કીધું કે તું એમને પોસ્ટ કરી દેજે. એમને પોસ્ટ કરી દીધો અને પેલા એમને પત્ર મળ્યો એ પહેલા તો ભગવાનજીભાઈને આ સિવિયર બ્લડ કેન્સર તો ધામમાં ગયેલા, પણ એમના પત્નીએ આ પત્ર એની ફોટોકોપી એટલે ઝેરોક્સ કાઢી રાખેલી અને એ પત્ર આપણને પ્રાપ્ત થયો. સત્સંગ પુસ્તક જે આપણું પિક્ટોરિયલ છે એમાં છેલ્લા પાના ઉપર ભગવાનજીભાઈએ પોતાના મૃત્યુના 3 દિવસ પહેલા જે આ પત્ર લખાવેલો એ પત્ર આપણે એઝ it is શબ્દશઃ છાપેલો છે. એ વાંચજો પત્ર, આમ રૂવાડા ઊભા થઈ જશે કે કેવી હરિભક્તની નિષ્ઠા હોય છે, કેવો કેફ, કેટલી બધી કલ્યાણની પ્રતીતિ અંતરમાં હોય છે. તો જેવી મૂડી ત્યાં ઘાણલાના મૂડી ડોશી હતા, એમને જેવો મહારાજનો કેફ અને કલ્યાણની પ્રતીતિ હતી, એવો જ કેફ અને કલ્યાણની પ્રતીતિ એ આજે પ્રમુખ સ્વામી મહારાજના સાનિધ્યમાં આપણને દેખાય છે. તો જેવો ભક્ત સમાજ એ શ્રીજી મહારાજના વખતમાં હતો, એવો જ ભક્ત સમાજ આજે આપણને પ્રમુખ સ્વામી મહારાજના સાનિધ્યમાં દેખાય છે. ત્યારે આપણને પ્રતીતિ આવે છે કે જેવા શ્રીજી મહારાજ હતા એવા જ આજે પ્રમુખ સ્વામી મહારાજ છે. એ વાતમાં લેશ માત્ર પણ ફેર નથી. આવતીકાલે આપણે એ જેવી શ્રીજી મહારાજની મૂર્તિનું આકર્ષણ હતું એ હરિભક્ત સમાજથી લઈને બહારના ગુણભાવી સમાજમાં અને ધર્માચાર્યોમાં, પ્રતિષ્ઠિત વ્યક્તિઓમાં એટલી જ મૂર્તિનું આકર્ષણ આજે પ્રમુખ સ્વામી મહારાજનું પણ હરિભક્ત સમાજથી લઈને ગુણભાવી સમાજ સુધી, પ્રતિષ્ઠિતોના હૃદય સુધી એ બધી વાતો આપણે સમજશું. સાથે સાથે શ્રીજી મહારાજનો જે અભિપ્રાય, સિદ્ધાંત, રુચિ, એ આજે પ્રમુખ સ્વામી મહારાજનો અભિપ્રાય, રુચિ અને સિદ્ધાંત એ જ પ્રમાણે શબ્દશઃ નહીં પણ અક્ષરશઃ એની એ જ છે, એ વાતો પણ આપણે આવતીકાલે સમજશું. અને સાથે સાથે જેવી પ્રાપ્તિ એ શ્રીજી મહારાજના વખતમાં હરિભક્તોને થયેલી, જે રસઘન મૂર્તિ 500 પરમહંસોને મળેલી, એ જ રસઘન મૂર્તિ આજે આપણને પણ મળી છે, એ બધી વાતો પણ આપણે આવતીકાલે સમજશું. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.